તો હમણાં જ રામનવમીના દિવસે મુંબઈની અંદર એક યાત્રા નીકળે છે, પણ જેમાં લિટરલી એ ડીજેમાં જોર જોરથી સામેવાળાને કે તુમ્હારી માકા અને પછી એ શબ્દ વાપરવામાં આવે છે રામજીની. તો આ કયા પ્રકારનું હિન્દુત્વ છે?
નહીં, એમનું રક્ષણ કરવું, એમની સાર સંભાળ કરવી એ દેશની, સમાજની, સરકારની ફરજ આવે ને. આપણા કલ્ચરની અંદર, હિન્દુ ધર્મની અંદર માત પિતાની સેવા, આડોશી પાડોશી ભૂખા નથી ને, આવું શીખડાવવામાં આવતું હતું, બરાબર? એમ તો આપણા હિન્દુ ધર્મને ટકાવવા માટે કંઈક મહાપુરુષોએ, કંઈક ક્ષત્રિયોએ, કંઈક રાજાઓએ, કંઈક સાધુઓએ, ઘણા બધા બ્રાહ્મણોએ આની અંદર બલિદાન દીધેલું છે.
તો પણ હિન્દુ ધર્મ નાશ નથી પામ્યો, હજુ પણ હિન્દુત્વ છે. તો એ શાના માટે? એવું તો શું છે હિન્દુત્વની અંદર? આજે ભારતની અંદર હિન્દુત્વનો મુદ્દો ખૂબ જ ચર્ચામાં છે અને હિન્દુત્વના નામ ઉપર આજકાલ રાજકારણ ખૂબ રમાઈ રહ્યું છે અને એ જ હિન્દુત્વના નામ ઉપર સમાજના અન્ય વર્ગો ઉપર પણ અત્યાચાર વધી રહ્યા છે. એવામાં આપણે સમજવાની કોશિશ કરવી છે કે એક સાચું હિન્દુત્વ કેવું હોવું જોઈએ અને તેના માટે હું આજે મુલાકાત લેવાનો છું સુરત ખાતે વરિયાવ ગામમાં આવેલા શ્રી મદનગીરી બાપુના આશ્રમમાં, જેઓ ખૂબ જ સરળ સ્વભાવના છે અને સ્પષ્ટ વક્તા પણ છે. આપણે જાણીશું હિન્દુત્વને લગતા કેટલાક પ્રશ્નોના જવાબ વિશે તેમની પાસેથી. તો ચાલો આપણે જઈએ મદનગીરી બાપુના આશ્રમ ઉપર. તો આપણે આવી ગયા છે સુરતમાં મદનગીરી બાપુને ત્યાં અને આપણે આજે બાપુ સાથે ચર્ચા કરવાના છે કે હિન્દુત્વ કેવું હોવું જોઈએ અને એને લગતા ઘણા પ્રશ્નો પર આપણે ચર્ચા કરશું. તો આપણે પ્રશ્નોનું એક સરસ મજાનું લિસ્ટ લઈને આવ્યા છે કે જે આપણા સમાજને બહુ જરૂરી છે, સમાજને લગતો. અને જાગો ઇન્ડિયામાં આપણે બાપુએ ટાઈમ આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. તો આપણે પ્રશ્નો શરૂ કરીએ, કારણ કે બાપુ હિન્દુત્વમાં બહુ સારું એમનું કામકાજ છે. ઘણા ભક્તો અહીંયા આશ્રમ પર આવતા હોય છે અને બહુ ભક્તિભાવવાળી વ્યક્તિ પ્લસ સ્પષ્ટ વક્તા છે. તો સૌથી પહેલો પ્રશ્ન બાપુ હું આપને પૂછવા માંગીશ કે એક હિન્દુનું વ્યક્તિત્વ કેવું હોવું જોઈએ, શું લક્ષણો છે એક આદર્શ હિન્દુના, અને જેને જોઈને આપણને ખબર પડી આવે કે આ હિન્દુ જ હશે, મતલબ એના આંતરિક વિચારો કેવા હોવા જોઈએ અને એનો વ્યવહાર કેવો હોવો જોઈએ.
એક તો જો હિન્દુ કોઈ બી હોય તો એને હંમેશને માટે સવારમાં પૂજાપાઠ, સ્નાન, ધ્યાન કરે ત્યારે કાયમી તિલક કરવું જોઈએ. પોતાના ગુરુપીર મુજબ જે રામદલનો શિષ્ય હોય અથવા સંન્યાસ દલનો શિષ્ય હોય તો એને રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ અથવા તો તુલસીની માળા ધારણ કરવી જોઈએ. બરોબર છે.
અને ખાસ કરીને એક હિન્દુનો વ્યવહાર બીજા લોકો સાથે કેવો હોવો જોઈએ? જેમ કે આપણે જોઈએ છે કે અહીંયા આપણો હિન્દુ હોય કે ગમે તે આપણો ઇન્ડિયન હોય, ઇન્ડિયામાં ગમે ત્યાં થૂકશે પણ અમેરિકામાં નહીં થૂકે. ત્યાં એકદમ શાંતિથી વાત કરશે, અહીંયા નહીં કરે. જોયો ને તમે, તો એ વ્યવહાર કેવા હોવા જોઈએ આપણા એક હિન્દુ તરીકે?
હમણાં જ જુઓ કોરોના આવ્યો, બરાબર છે. તો કોરોનાના અંદર એકબીજાને પાસે નહીં જવાનું, દૂર રહેવાનું, એકબીજાના શ્વાસ એકબીજાને નહીં લેવા. તો આપણા સંસ્કૃતિ મુજબ, આપણા હિન્દુ ધર્મ મુજબ આપણે રોજે ભગવાનને થાળ ધરીએ છીએ. તો એનો અર્થ શું કે ભગવાનને ધરવું એટલે હેઠું જૂઠું નહીં કરવાનું, કોઈને હેઠું ખવડાવવું નહીં, કોઈનું હેઠું ખાવું નહીં, બરાબર. તો આપણી સંસ્કૃતિ શું સૂચવે છે? ચોખ્ખાઈ.
બરાબર,
હેઠું જૂઠું ન કરવું એનો અર્થ શું છે?
ચોખ્ખાઈ.
ચોખ્ખાઈ, બરાબર.
એટલે પહેલું એક લક્ષણ થઈ ગયું કે જે હિન્દુ હશે એ ચોખ્ખાઈમાં માનતો હશે.
હા હા, માનવું જ જોઈએ.
રાઈટ. અને બીજું એક વસ્તુ ખાસ કે એનો બીજા પ્રત્યે વ્યવહાર કેવો હોવો જોઈએ? મતલબ એણે સમાનતા રાખવી જોઈએ, ગુસ્સે થવું જોઈએ, કોઈને તરછોડવો જોઈએ?
નહીં નહીં, પ્રેમ, માત્ર પ્રેમ.
ઓકે,
હા, આપણા હિન્દુ ધર્મની અંદર સર્વશ્રેષ્ઠ સાધના કીધી છે અઘોર.
અચ્છા.
અઘોર સાધના, અઘોરી જેને આપણે ક્યારે નાતો નથી, ધોતો નથી, એના વસ્ત્રો એ શમશાનમાં પડ્યો રહે, બધું ખાય પીએ, બરાબર છે.
હમ હમ
આપણે એને જોઈને ઘૃણા આવે, પણ હકીકતે એ પોતે કોઈ પશુને, કોઈ પંક્ષીને, કોઈ વસ્તુને ઘૃણા કરતો જ નથી.
હમ હમ. અચ્છા, મતલબ પ્રેમ ભાવ હોવો જોઈએ.
મતલબ હા, સમાન, હરેક આત્મા શું પરમાત્મા.
અચ્છા, ભલે એ કોઈ પણ ધર્મનો વ્યક્તિ હોય.
કોઈ બી ધર્મનો વ્યક્તિ હોય કે કોઈ પણ જીવાત્મા હોય, પશુ હોય, પંખી હોય, કાંઈ બી હોય, એ પોતે ખાતો હોય ને એની ભેગી એની થાળીની અંદર કોઈ બી પશુ ખાય તો એને પ્રોબ્લેમ નથી, એ ધકેલશે નહીં.
અચ્છા, ઓકે, અચ્છા, એટલે ટૂંકમાં બીજા પ્રત્યે વ્યવહાર એકદમ પ્રેમાળ હોવો જોઈએ, કોઈની પર ગુસ્સે ના થાય ને.
હા હા હા, હિન્દુ ધર્મ પ્રેમ, પ્રેમનો અર્થ જ શું છે?
રાઈટ
ઈશ્વર. હે, હિન્દુ ધર્મની અંદર શું કીધું છે?
રાઈટ રાઈટ,
હરેક જીવને પ્રેમ કરો, હરેક આત્મા શું પરમાત્મા.
સાચી વાત છે. અને બીજી એક વસ્તુ કે હિન્દુ ધર્મ હજારો વર્ષથી આ પૃથ્વી પર છે જ, અને આ દેશ પર પહેલા મોગલો આવ્યા, 1000 વર્ષ એમણે રાજ કર્યું, અંગ્રેજો આવ્યા, એ 250 વર્ષ કરી ગયા, તો પણ હિન્દુ ધર્મ નાશ નથી પામ્યો, હજુ પણ હિન્દુત્વ છે. તો એ શાના માટે? એવું તો શું છે હિન્દુત્વની અંદર કે એને હજુ સુધી કોઈ નાશ નથી કરી શક્યું? ઠીક છે, એની સાઇઝ ઘટી હશે, એરિયા ઘટી ગયો, બટ હિન્દુત્વ ધર્મનો નાશ નથી થયો. એવા ઘણા ધર્મો છે જે આજે પૃથ્વી પરથી નામશેષ થઈ ગયા, ખતમ થઈ ગયા, પણ હિન્દુ ધર્મને હજુ સુધી કોઈ નથી કરી શક્યું. તો શું તાકાત છે એવી હિન્દુ ધર્મમાં? એવું શું છે?
જો, એક તો હિન્દુ ધર્મ આદિ અનાદિ છે, આદિ અનાદિ.
ઓકે.
જે આ પૃથ્વીની જે સૃષ્ટિની રચના થઈ, બરાબર છે, ત્યારથી જ હિન્દુ ધર્મ છે, બરાબર છે.
રાઈટ.
આજે તમે જુઓ, જે વિજ્ઞાન પોતે સ્વીકારે છે
હમ
આપણા જે ગ્રંથોની અંદર લખાણ છે એને આજે વિજ્ઞાન સ્વીકારે છે, બરોબર છે. બ્રહ્માંડની ગતિથી માંડીને અત્યાર સુધીની અંદર 4 વેદ, 18 પુરાણ, 108 ઉપનિષદ, જે આપણા ધર્મની અંદર જે શક્તિઓ પડેલી છે, આપણા સાધુ સંતો છે, બરોબર છે, પોતે પરિપૂર્ણ રીતે ધર્મનો પ્રચાર કરે છે.
હમ હમ
અને ધર્મની અંદર માત્ર પ્રેમ અને ભાવ જ શીખડાવવામાં આવે છે.
સાચી,
હરેક વ્યક્તિ સાથે માતા પિતાનો આદર કરવો, કોઈ બી જીવાત્માની સેવા કરવી, બરોબર છે.
રાઈટ.
અને હિન્દુ ધર્મ એક એવી વસ્તુ છે કે ભગવાન કૃષ્ણ, ભગવાન રામ, ભગવાન બુદ્ધ એવા ઘણા બધા જન્મો ભગવાન લઈને આવ્યા, વારે વારે ધર્મનો પ્રચાર કરતા ગયા. આજે પણ આપણે મહાન સંતો પણ એવા ઘણા બધા થઈ ગયા છે, બરોબર.
તો એનો મતલબ એ બી થયો ને કે હિન્દુ ધર્મમાં સહન શક્તિ છે. ગમે તેવા કપરા સમય આયા, હિન્દુ ધર્મે એ વસ્તુને પોતાનો ધર્મ ના છોડ્યો અને પોતાને ટકાઈ રાખ્યો. એ એક મહત્વની વસ્તુ છે આપણી અંદર કે સહન શક્તિ. ગમે એવા લોકો આવ્યા, મુગલો આવ્યા, અંગ્રેજો આવ્યા, પણ એમની સામે ટકી રહ્યા કે ભાઈ અમે ધર્મ નહીં ચેન્જ કરીએ, અમને ટકાવી રાખો.
એમ તો આપણા હિન્દુ ધર્મને ટકાડવા માટે કંઈક મહાપુરુષોએ, કંઈક ક્ષત્રિયોએ, કંઈક રાજાઓએ, કંઈક સાધુઓએ, ઘણા બધા બ્રાહ્મણોએ આની અંદર બલિદાન દીધેલું છે,
સાચી વાત.
બરોબર છે.
તો મતલબ બલિદાનની ભાવના હોવી જોઈએ, એ બી એક હિન્દુનો બહુ મોટો લક્ષણ છે કે તમારામાં બલિદાન કરવાની ભાવના હોવી જોઈએ.
આજે
અત્યારે તો કોઈક બાજુમાં ગાડી મૂકી દે તો એ ગાળો બોલવા જતા રહેશે કે એ ભાઈ અહીં ગાડી નહીં મૂકવાની. તો એ આમ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક આપણે ધર્મમાં ચૂકી રહ્યા છે કે ભાઈ હિન્દુત્વનું આ લક્ષણ નથી. જેમ કે પારસી લોકો જોજો તમે ક્યારેય ગુસ્સે થતા નહીં જોવા મળે, એમનું લક્ષણ છે. અને હિન્દુ ધર્મમાં ક્યાંક ને ક્યાંક આજે આપણે એવું લાગી રહ્યું છે કે ક્યાંક ધર્મમાં ચૂકી રહ્યા છે લોકો, અથવા એ કોઈ બીજી સંસ્કૃતિનો પ્રભાવમાં હોય.
એક તમને વાત કરું કે આજે જય હિન્દ ત્યાં પછી આપણું થોડુંક ભણતર બદલ્યું છે. આઝાદી મળ્યા પછી થોડુંક ભણતર બદલી ગયું છે. નહીં તો આપણા બાળકો અને દીકરીઓ બધા જે ધર્મગુરુઓ પાસે જ ભણતા, ગુરુકુલની માલિક જ ભણતા, બરોબર છે.
હા, ગુરુકુળ પ્રથા ખતમ થઈ ગઈ,
તો એની અંદર ખેતી, લડવું, જ્ઞાન, આ બધું શીખડાવવામાં આવતું, કેવી રીતના જીવન જીવવું.
બધું શીખવાડતા
આજે જુઓ તમે આ ભણતર આવ્યું તો લગભગ એમ માનો ને કે હજારો અનાથ આશ્રમ બની ગયા, હજારો વૃદ્ધાશ્રમ બની ગયા. પહેલાં આપણા દેશની અંદર એક પણ વૃદ્ધાશ્રમ નહોતું.
નહોતું.
આજે શું એનું કારણ શું આવ્યા? એનું બહારનું કલ્ચર આવી ગયું. એટલે આપણા કલ્ચરની અંદર, હિન્દુ ધર્મની અંદર માતા પિતાની સેવા, આડોશી પાડોશી ભૂખા નથી ને, આવું શીખડાવવામાં આવતું હતું, બરાબર.
સાચું. હમ સાચું.
અને આજે પણ હજી એવું જ શીખડાવવામાં આવે છે.
હમ હા, એ તો છે જ. આપણે આજે બી લોકોને ખવડાવવા પીવડાવવામાં માનીએ છીએ.
હા હા હા.
બીજી એક વાત કે અખાડાઓના જે સાધુઓ છે, અત્યારે જોયું છે ઘણા ટાઈમથી, તો એ લોકો હથિયારો અને બોડીગાર્ડની સેના લઈને ફરતા હોય છે. ઘણા અખાડા એવા પણ જોયા છે. એવું શા માટે? કોનાથી ખતરો છે એમને?
આજે સાધુઓ જે આપણે હિન્દુ ધર્મ નિયમ મુજબ 7 અખાડા છે, તો સાતે અખાડાની અંદર આપણે 4 દિશાની અંદર 4 શંકરાચાર્ય મહારાજ છે.
ના ના.
તો આપણા ધર્મની હિસાબથી એક શિવ સમાન છે ચારે ચાર શંકરાચાર્ય મહારાજ. તે પછી અખાડાના મંડલેશ્વરો છે, મહામંડલેશ્વરો છે, સચિવ છે.
હમ
જેમ દેશની અંદર વડાપ્રધાન છે, સાંસદો છે, હે, રાષ્ટ્રપતિ છે, એવી રીતના આપણા ધર્મની અંદર આ એક આપણા ધર્મની બટાલિયન છે.
હમ બરાબર. અચ્છા.
સાધુ એટલે એને કોઈથી ડર કે ભય નથી,
હમ
બરાબર. સાધુ લાખો જંગલોમાં એકલા પડ્યા છે, પહાડોમાં એકલા પડ્યા છે, હે, જાનવરોની વચ્ચે એકલા પડ્યા છે, એને કંઈ કોઈ પ્રકારનો ભય નથી.
સાચું. હમ
પણ સાધુ એની અંદર ત્યાગ છે. સાધુનો મતલબ શું છે? સમાજની ઉન્નતિ, સમાજનો વિકાસ, સંસ્કૃતિનો વિકાસ, દેશનો વિકાસ, બરાબર. સાધુ સમાજ અને દેશ અને ધર્મ માટે સમર્પણ છે ને.
સાચું.
આજે એક ધર્મની સેના છે, એ જે અખાડા દ્વારા છે એ એક ધર્મની સેના છે. હિન્દુ ધર્મ આજે ટકી રહ્યો છે. તમે હમણાં આગળ પ્રશ્ન કર્યો તો એનું કારણ શું છે? અખાડા દ્વારા, બરાબર. સાધુ કોઈને હાનિ નથી પહોંચાડતા, કોઈ ધર્મનો વિરોધ પણ નથી કરતા.
હમ
અખાડા દ્વારા કોઈ ધર્મનો વિરોધ નથી કરતા. ક્યારેય કોઈ સાધુએ માઇકમાં આવી નથી કીધું. પણ સાધુ જે મોટા સાધુ છે, બરાબર છે, એને આખા દેશને સંભાળવાનો છે, આખા દેશના સાધુઓને સંભાળવાના છે, બરાબર. સંસ્કૃતિ જાળવવી, ધર્મને જાળવવો,
હમ
અવારનવાર બહાર આવવાનું જવાનું, બરાબર, પબ્લિકની વચ્ચે જવાનું, કોઈ હાનિ ન પહોંચે એટલા માટે એને બોડીગાર્ડ રાખવામાં આવે.
તો કોનાથી હાનિ ના પહોંચે?
સમાજ, ભીડ, ધક્કાધક્કી
તો એમાં મેં તો ઘણા સાધુ અખાડાને એવા બી જોયા છે કે જેમની પાસે એવી મશીન ગન્સ છે કે જે આર્મી વાપરે છે કે પ્રધાનમંત્રીના બોડીગાર્ડ્સ વાપરતા હોય, એ ટાઈપના હથિયારો પણ હોય છે એમની પાસે.
નહીં. સાધુ પોતે નો રાખતા હોય, એના બોડીગાર્ડ પાસે હોય.
અને એમના બોડીગાર્ડ એ જ તો એ જ.
હા, બોડીગાર્ડ એટલા માટે કે આજે જુઓ આપણા દેશની અંદર આમ તો ભગવાનની દયા છે, બરાબર, એકતાથી બધા જીવીએ છીએ. આપણા દેશની અંદર શીખ છે, ઇસ્લામ છે, હિન્દુ છે, પારસી છે, બરાબર, બધા એકતાથી ભાઈચારાથી જીવે જ છે. પણ છતાંય બરાબર દેશને હાનિ પહોંચાડવાવાળા, ધર્મને હાનિ પહોંચાડવાવાળા, એકબીજાને લડાવવાવાળા એવા માણસો ઘણા બધા છે ને, હે, બરાબર છે.
હમ બરાબર. એવા લોકોથી સાચવવા માટે.
હા, એવા લોકોથી સાવચેત રહેવા માટે કે જે એકબીજાને ઉશ્કેરી અને એકબીજાને હાનિ પહોંચાડવાનું કાર્ય ન કરે એના માટે.
હમ
અને આ આજથી નથી, રાજાશાહીઓના સમયથી, રાજાઓના સમયથી સાધુઓને રક્ષણ મળે છે. આજે શંકરાચાર્ય મહારાજ એટલે એક દેશના વડાપ્રધાન જેવી એની સત્તા છે એની પાસે, બરાબર છે.
બરાબર.
તો એમનું રક્ષણ કરવું, એમની સાર સંભાળ કરવી એ દેશની, સમાજની, સરકારની ફરજ આવે ને, એટલે સરકાર ખુદ જ એને રક્ષણ આપે છે.
ઓકે, હવેનો એક પ્રશ્ન છે કે ઉત્તર પ્રદેશ આખા ઇન્ડિયામાં મીટ બનાવવામાં, મતલબ પ્રોડ્યુસ કરવામાં, માંસ પ્રોડ્યુસ કરવામાં સૌથી ટોપ પર છે. જ્યારે ઉત્તર પ્રદેશની અંદર સૌથી વધારે આપણા ધાર્મિક સ્થળો આવેલા છે, તો સરકારને કે ત્યાંની પ્રજાને એમ નહીં થતું હોય કે સાલું અમે આટલું બધું મીટ એ કરીએ છીએ અહીંયા, જ્યારે અહીંયા વારાણસી છે, અયોધ્યા છે, કેટલા વૃંદાવન છે, કેટલા બધા આપણા ધાર્મિક સ્થળો છે ત્યાં લોકો જતા હોય છે. તો શું સરકારે એને કંઈ કંટ્રોલ કરવો જોઈએ કે પછી જે ચાલે છે એમ ચાલવા દેવું જોઈએ?
જો મારા હિસાબથી જે પહેલાં હતું એના કરતાં ઘણું બધું કંટ્રોલ છે અત્યારે.
બરાબર.
કે પહેલાંના સમયમાં પહેલાં રોડ રસ્તાઓ ઉપર જ્યાં ત્યાં જે ન રાખવાની જગ્યાઓ ઉપર લારીઓ ગલ્લા રાખી દેતા હતા. અત્યારના સમયમાં એ પોઝિશન નથી.
પણ
આવું આ બધું કોંગ્રેસનું ઊભું કરેલું છે પહેલાંના સમયમાં, એટલે નકર હાવ રોડ રસ્તા ઉપર નહોતું. હા, જે કરવાવાળા છે કરે છે, ધંધો કરે છે. અને આમાં એવું નથી ખાલી વિધર્મીઓ ખાય છે, આપણા હિન્દુ ધર્મની અંદર પણ ઘણી બધી જ્ઞાતિઓના માણસો ખાય જ છે, બરાબર છે. માંસાહારી ખાવાવાળા છે જ, તો એ તો ચાલુ જ રહેવાનું છે, બરાબર છે. પણ જ્યાંથી હટાવવું પડે એવી જગ્યાએથી હટી ગયું છે અત્યારે.
પણ છેલ્લા 10 વર્ષના બી આપણે આંકડા જોઈએ તો ભારત અત્યારે બીજા નંબર પર આવી ગયું છે. પહેલા પાંચમા છઠ્ઠા નંબરે હતું, બીજા નંબર પર. બીફ નહીં, એકચ્યુઅલી બધું મિક્સ જ હોતું હોય છે, બટ ગાયનું બીફ નથી જતું બહાર, ભેંસનું, બકરાનું, એ રીતના બધા માંસ જતા હોય છે. પણ માંસ એક્સપોર્ટ કરવામાં ભારત સતત પ્રગતિ કરી રહ્યું છે. અત્યારે બીજા નંબર પર છે. બ્રાઝિલ અને ભારત બંને આખા વર્લ્ડનું 19-19% મીટ પ્રોવાઈડ કરે છે, માંસ પ્રોવાઈડ કરે છે. બંને એક સરખા લેવલ પર છે અત્યારે, 19.6% બંને આપે છે. તો મતલબ સતત વધારો જ થઈ રહ્યો છે, તો ઘટાડો તો ક્યાંય થયો જ નથી. તો શું થઈ રહ્યું છે? મતલબ આપણો જે દેશ છે હિન્દુ ધર્મનો, એક બાજુ આપણે એમ કહીએ છીએ કે ભાઈ અમે હિન્દુત્વમાં માનીએ છીએ અને હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે, તો પછી શા માટે આપણે માંસના economy પર ટકી રહ્યા છે કે માંસ વેચી વેચીને આપણે વધારો કરી રહ્યા છે? તો ક્યાંક આમાં સુધારો કરવા જેવું લાગે છે કે જેમ ચાલે છે એમ ચાલવા દેવું જોઈએ?
નહીં, હમણાં હાલના તબક્કામાં શંકરાચાર્ય મહારાજે થોડું આ વિશે વિચાર્યું છે અને એને જાહેરાત પણ કરી છે. અને એ દિલ્હીની અંદર અનશન કરવા માટે બેસવાના પણ છે એવું જાહેર કર્યું છે.
અચ્છા,
બરાબર છે. આપણો હિન્દુ ધર્મ છે તો અહિંસો પરમા ધર્મ છે, હિંસા નહીં. બરાબર. બાકી તો આદિકાળથી આ શિકાર કરવાનું આ ને તે ને એવું તો હાયલું જ આવે છે.
કારણ કે આપણે બીજું કોઈ હોત તો બી આપણને વાંધો ના આવત, પણ 8 વર્ષથી યુપીની અંદર એક સંત જે છે આદિત્ય યોગીનાથ, એ પોતે સીએમ છે, છતાં પણ યુપી દિવસે દિવસે માસ એક્સપોર્ટરમાં પ્રગતિ જ કરતું જાય છે. તો એ બી એક થોડો કોન્ટ્રાડિક્ટ છે એમની બોલી અને કરણીમાં.
આમાં જો જે પણ માણસ હોય સત્તા ઉપર આજે, પણ જે એક વ્યક્તિ છે, પેલા આ રોડ રસ્તા બનેલા હોય એની ઉપર કોઈ બી માણસે હોટલ બનાવી તો એની પાસે 24 કલાક ખુલ્લું રાખવાનું લાયસન્સ છે, તો એ જગ્યા ઉપર બીજો સત્તાધારી આવી જાય તો ઓલાની હોટલ તો બંધ નથી કરાવી શકવાનો, કારણ કે એની પાસે લાયસન્સ છે ને 24 કલાક. હા, એમાં ફેરફારો કરાવી શકે પણ એનું લાયસન્સ તો રદ ન કરી શકે ને. એમ આની અંદર જો આ મીટ કે બીફ કે જે કાંઈ વેચવાવાળા છે એને પહેલાંના સમયની અંદર આગળ જે જે કોઈ પોતપોતાનો ધંધો કરતા હતા એ પ્રમાણે પોતપોતાના જે કાંઈ લાયસન્સોની જરૂર હતી એ પહેલાં અગાઉ કટ કઢાવી લીધેલા છે.
બરાબર છે,
બરાબર છે. એટલે એ લોકોને તો હવે કદાચ યોગીજી ચાહે તો પણ બંધ ન કરાવી શકે ને,
બરાબર. અચ્છા, આપ જે કહો છો કે લાયસન્સ બંધ ના થઈ શકે, તો એક એ બી છે ને કે જો તમે સરકાર 10 વર્ષની અંદર 3 કાયદા બદલી શકતી હોય, આખા કાયદા ચેન્જ કરી શકતી હોય, 370, ટ્રિપલ તલાક, હમણાં વકફ બોર્ડ બિલ, તો કોઈ લાયસન્સ કેમ કેન્સલ ન કરી શકે?
થઈ શકે. બરાબર છે. એવું નથી ન થઈ શકે, પણ એના માટે આ બીજા માણસોને પણ એને સપોર્ટ કરવો જોઈએ ને, પ્રજાને પણ સપોર્ટ કરવો જોઈએ ને.
પણ જેમ કે આ કાયદો કોઈ બી ચેન્જ કરવો હોય તો એ તો વિપક્ષોનો સપોર્ટ નથી, છતાં બી એમની તો મેજોરિટી છે જ, તો એમણે કાયદો ચેન્જ કરી જ નાખ્યો વગર સપોર્ટે બી.
હા,
તો એ રીતે કોઈનું લાયસન્સ કેન્સલ કરવું હોય તો એમાં કોઈ એ તો જોકે રાજ્યસભા અને લોકસભામાં પણ લાવવાની જરૂર નથી. લાયસન્સ કેન્સલ કરવું હોય તો એ તો એક ઓર્ડરથી બી કરી જ શકે છે સરકાર કે ભાઈ હવેથી આ કામ નથી કરવાનું. તો એવું શા માટે નથી થઈ રહ્યું? એની પાછળ શું તમને લાગે છે, કઈ મજબૂરી હશે સરકારની કે નથી કરી રહી?
તો જો સરકારને કરવું હોય તો કરી શકે છે, બરાબર છે. પણ આની પાછળ એવું બી હોય ને કે હજારો માણસની રોજીરોટી પણ હોય ને, એક માછીમારી એટલી આદિ અનાદિ ધંધો છે, બરાબર છે. તો એમ પહેલાંના સમયમાં જ્યારે રાજાશાહી હતી ત્યારે શિકાર હતા, અત્યારે માણસ વેચાતું લઈને મારે છે, બરાબર છે. તો પહેલાં શિકાર ચાલુ જ હતા, તો હવે વેચાતું લઈને મારે છે, તો મારે છે એ તો પહેલેથી મારે જ છે, બરાબર છે. તો એની અંદર જે કોઈ માણસો કાર્યરત છે તો એને બીજા નવા ધંધા સામે આપવા પડે ને સરકાર.
તો ટૂંકમાં તમારું કહેવું છે કે સરકારે નવા ધંધા બનાવવાની પ્રયત્ન કરવા જોઈએ, નવા પ્રોડ્યુસ કરવા.
હા હા, જે કોઈ નાનો માણસ હોય કે મોટો માણસ હોય, આજે પશુપાલન કરતા હોય, મુરગી પાલન કરતા હોય, જે કાંઈ પણ કાર્ય કરતા હોય, બરાબર છે, તો એને એની આજીવિકા તો આપવી પડે ને.
હવે એક છેલ્લો પ્રશ્ન પૂછીશ, છેલ્લો નથી, બે પ્રશ્ન હજુ બાકી છે, પણ આ પ્રશ્ન થોડોક ટ્રિકી ક્વેશ્ચન છે કે જેમ તમે શરૂઆતમાં જ કીધું કે હિન્દુત્વનું પહેલું લક્ષણ છે પ્રેમ, કે બધાને પ્રેમ કરે છે. તો હમણાં જ રામનવમીના દિવસે મુંબઈની અંદર એક યાત્રા નીકળે છે અને એ શોભાયાત્રામાં ડીજે ઉપર જોર જોરથી ગીતો વગાડવામાં આવે છે અને ગીતમાં માની સામે ગાળો બોલવામાં આવે છે. આપે કદાચ એ વિડીયો નહીં જોયો હોય, હું આપને બતાવીશ, પણ જેમાં લિટરલી એ ડીજેમાં જોર જોરથી સામેવાળાને કે તુમ્હારી માકા અને પછી એ શબ્દ વાપરવામાં આવે છે કે જેને આપણે છેલ્લી ક્વોલિટીની ગાળ કહી શકીએ. આવી જોર જોરથી આપણા હિન્દુઓ રામની મૂર્તિ લઈ જઈ રહ્યા છે અને એની સાથે સાથે આ કૃત્ય કરી રહ્યા છે. તો તમારું શું કહેવું? શું ખરા હિન્દુઓ કે જે આવી રીતે મા બેન સમાણે ગાળો બોલે છે ડીજે પર ને એક બાજુ મૂર્તિ છે શ્રી રામજીની, તો આ કયા પ્રકારનું હિન્દુત્વ છે?
નહીં, આગળ આપણે વાત થઈ બોડીગાર્ડ વિશેની કે સંતોને બોડીગાર્ડની શું જરૂર છે. હા, બસ આ જ કારણે બોડીગાર્ડની જરૂર છે, કારણ કે આ હકીકતે વિકૃત માણસો છે,
તો આ વિકૃતિ ક્યાંથી આવી આમની અંદર?
બરાબર છે. આપણે પહેલાના સમયની અંદર શોભાયાત્રાઓ નીકળતી હતી, ક્યાંય તોફાન, ક્યાંય ઝંઝટ, ક્યાંય માથાકૂટ, આવું ક્યારેય જોયું છે?
ક્યારે નહીં.
તો અત્યારના સમયની અંદર અમુક માણસો, ગયણા ચંદ માણસો એવા વ્યક્તિઓ છે કે પોતાના કાર્ય સિદ્ધ કરવા માટે, પોતાના કામ કઢાવવા માટે, બરાબર, આવા કાર્યો કરતા હોય.
મજાની વાત એ છે કે ત્યાં પોલીસ પણ હાજર હતી, છતાં પણ કોઈ પ્રકારનો એક્શન લેવામાં ના આવ્યો કે તમે આવી રીતે ગાળો કેમ વગાડી રહ્યા છો.
પણ જો આ તમે જે વાત કરી એવું છે જ, બરોબર છે. એવું જ આ હમણાં એક આપણે આના આગળ આપણે મહેસાણા બાજુ આપણી શોભાયાત્રા નીકળી હતી, તો એ લોકોએ દરગાહ ઉપરથી પથરાવ કરેલો હતો. તો એમાં શું એ આખે આખો સમાજ ખરાબ છે? નહીં, એ પથરાવ કરવાવાળા 5-10 જણા વ્યક્તિઓ, સમાજ ખરાબ નથી.
તો આ લોકોને
એમ આની અંદર આપણા એવા 5 વ્યક્તિઓ ખરાબ હોય તો શોભાયાત્રાની અંદર જેટલા છે એ બધા ખરાબ નથી.
પછી દિવસે યુપીની અંદર એવી જ રીતે એક શોભાયાત્રા નીકળે છે, જેમાં આવી રીતે ડીજે બી વાગે છે અને જે મસ્જિદ હતી, મસ્જિદની ઉપર ચડીને એ લોકો ડાન્સ કરે છે એના ગેટ ઉપર ને અટકચાળા કરતા હતા, જાણે કે એ લોકો ઉશ્કેરતા હોય મુસ્લિમોને.
હા
જ્યારે બીજી બાજુ એવી જ કોઈ એક જગ્યાએ રેલી ચાલી રહી છે જ્યાં મુસ્લિમો આપણા હિન્દુઓને જ્યુસ પીવડાવે છે.
હા,
તો આવા વિરોધી ચિત્રો કેમ?
આવું હાલત છે ને. આ લોકો આપણે જ્યારે તાજિયા નીકળે છે તો આપણે હજારો માણસોને આપણે પણ પાણી નથી પીવડાવતા? ચા પીવડાવીએ છીએ, પાણી પીવડાવીએ છીએ, શરબતો પીવડાવીએ છીએ. હે.
આ હા, એટલે
નાસ્તા રાખીએ છીએ, ઘણી બધી જગ્યાએ રાખીએ, મેં પોતે રાખેલા છે, બરાબર છે. એટલે એ તો હમણાં તમને કીધું કે આપણા અહીંયા હિન્દુની અંદર, રાષ્ટ્રની અંદર, બરાબર છે, આપણા ભારત દેશની અંદર જેમ દૂધમાં સાકર ભળે એમ બધા ભળી હળી મળીને ભળીને રહીએ જ છીએ, બરાબર છે.
તો પછી આ જે આવા
પણ આજે કોઈ પોતાના, મેં હમણાં તમને વાત કરી એમ કે પોતાના પર્સનલ કાર્ય સિદ્ધ કરવા માટે અમુક માણસો આવું કરે. હિન્દુ ધર્મની અંદર જ આવું કરે છે એવું નથી, એ લોકોની અંદર આવું કરે જ છે ને, તોડફોડ કરે છે, ભાંગતોડ.
તો એમની અત્યારે જે
એ લોકોએ હમણાં ઘણું બધું કાંઈ ખળગાયું નહોતું.
હળગાયું હતું એ લોકોના ઘર ઉપર બુલડોઝર ફેરવી દીધા, લોકોએ તોડી નાખ્યા, બધું થઈ ગયું.
હા,
તો આ જે અટકચાળા કર્યા છે, તો શું સરકાર આ લોકોના ઘર ઉપર બુલડોઝર ફેરવશે? હજુ સુધી નથી ફેરવ્યું. કોઈને મા બેન સમાને ગાળો બોલવી અને એ પણ ડીજે ઉપર, કે જ્યારે આખું 1 કિલોમીટર સુધી સંભળાઈ રહ્યું છે, તો આ તો એક બહુ ગંભીર બાબત કહેવાય ને બાપુ, કે તમે કોઈ સમાજને ઉશ્કેરણી કરી રહ્યા છો કે અને પછી એ સમાજ ગુસ્સે ન થાય. જો આપણે કહેતા હોય હિન્દુત્વમાં પ્રેમનું લક્ષણ પહેલું આવે અને આપણે જ કોઈને આવી રીતે ઉશ્કેરતા હોય, કોઈને આને લીગલ ભાષામાં કહેવાય કે હેરેસમેન્ટ કરતા હોય, સ્ટ્રેસ પાસ કરી રહ્યા છે આપણે. તો ટૂંકમાં બાપુ એમ મારે પૂછવું આપને કે આ હિન્દુઓએ જે અત્યારે કર્યું આ રામનવમીમાં આ રીતે જે ગાળો બોલવી, શું એ એક હિન્દુના સંસ્કાર કહેવાય કે ન કહેવાય? હા કે ના?
જો એ હિન્દુના સંસ્કાર નથી, પણ એક વસ્તુ કહું, 1 લાખ માણસ હોય તો એ જેમ 5 આંગળી આ હાથની એક બરાબર નથી ને, એમ બધા માણસો બરાબર ના હોય ને, બરાબર છે. એવું નથી. જો આજે કપડાં કોઈ બી ઘણા બધા વિડીયો આવે જ છે, મોબાઈલમાં વિડીયો આવે છે ને, કોઈ ટોપી પહેરી લે છે, કોઈ પઠાણી પહેરી લે છે,
તો એટલે ટૂંકમાં આપનું કેવું છે કે એ નહીં હોય, મતલબ એ બીજા મુસ્લિમ હશે, એટલે કોઈ બી હોય શકે, હિન્દુ નહીં હોય.
કોઈ બી હોઈ શકે ને, કોઈ બી હોઈ શકે, હિન્દુ બી હોઈ શકે, કોઈ બી
અચ્છા, મતલબ હિન્દુ આવું કરે કે ન કરે, એમ કરવું જોઈએ કે ન કરવું જોઈએ? એમ ન કરવું જોઈએ.
ન કરવું જોઈએ.
એટલે મારું એ જ પૂછવું છે આપને કે એક હિન્દુને આ શોભા આપે કે ન આપે, એમ કોઈને મા બેનની ગાળો બોલવી જાહેરમાં ન આપે ને?
ના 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 ના.
હા, એટલે એ જ મેઇન પ્રશ્ન હતો આપણો. હવે પછીનો પ્રશ્ન હું તમને પૂછું અને પછી આપણે ઇન્ટરવ્યુ સમાપ્ત કરીએ કે જો ભારત હિન્દુ રાષ્ટ્ર બને તો શું સરકારે માત્ર ધર્મ પર ધ્યાન આપવું જોઈએ કે પછી વિજ્ઞાન, શિક્ષા અને એક શાંત અને સમૃદ્ધ સમાજની રચના કરવા પર ધ્યાન આપવું જોઈએ, જે પહેલા રામ રાજ્ય હતું? ઇન શોર્ટ કે ભવિષ્યમાં હિન્દુ રાષ્ટ્ર બને તો આપણે એના પર ધ્યાન આપવું જોઈએ, વિજ્ઞાન પર, શિક્ષા પર ધ્યાન આપવું જોઈએ.
આદિકાળથી છે ને, આદિકાળથી રામરાજના સમયથી જ જ્ઞાન અને વિજ્ઞાન બે છે હિન્દુ ધર્મની અંદર.
અને હિન્દુ રાષ્ટ્ર જે છે, ભવિષ્યમાં હિન્દુ રાષ્ટ્ર જેમ મોદી કહે છે, બીજેપી કહે છે કે એમના જે RSS જે સ્વપ્ન છે કે હિન્દુ રાષ્ટ્ર બનાવવું, તો શું એ હિન્દુ રાષ્ટ્રમાં મુસલમાનો માટે જગ્યા હશે કે બીજા ધર્મ માટે, શીખ, ઈસાઈ, ક્રિશ્ચિયન?
પહેલા પણ હતી અને અત્યારે પણ છે અને આગળ પણ હશે જ,
એટલે ટૂંકમાં એક એવો સમાજ બનાવવો છે કે જેમાં બધા શાંતિથી હળીમળીને રહી શકે, રાઈટ?
રહી શકે.
ત્યાં નફરતને કોઈ સ્થાન નહીં હોય.
છે જ નહીં. હિન્દુ ધર્મની અંદર નફરતવાળી વસ્તુ જ નથી.
સરસ. તો દર્શકોને હું કહેવા માંગીશ કે જેમ આપણા મદનગીરી બાપુએ જે વાત જણાવી કે હિન્દુનું પહેલું લક્ષણ તો પ્રેમ, કે એ બધાને પ્રેમ કરે છે. જે હિન્દુત્વનો સમાજ છે એની અંદર ક્યાંય નફરતનું સ્થાન નથી. તો બાપુ, આપે આ મહત્વની જાણકારી આપણા સમાજને આપી, હિન્દુઓને, એ બદલ હું તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. તમે તમારો કિંમતી સમય આપ્યો એ માટે બી હું આપનો આભારી છું અને આપણા દર્શકોને ખૂબ અગત્યની જાણકારીઓ તમે આપી એ માટે ખૂબ ખૂબ આભાર.
ઓમ નમો નારાયણ, જય ભારત, જય હિન્દ.
મદનગીરી બાપુ પાસેથી આપણે જાણ્યું કે એક સાચું હિન્દુત્વ કેવું હોવું જોઈએ. એક સાચો હિન્દુ દરેક વ્યક્તિ પ્રત્યે પ્રેમ રાખે છે, કોઈની પ્રત્યે નફરતની ભાવના નથી રાખતો અને બીજા દરેક ધર્મના લોકો સાથે હળીમળીને રહે છે અને સાથે સાથે અન્ય ધર્મોને સન્માનની નજરથી જુએ છે. તેમણે એમ પણ કીધું કે આપણે દરેક ધર્મના લોકોએ એક સાથે મળીને રહેવું જોઈએ, કારણ કે ભારત એ વિવિધતાનો દેશ છે. કેટલાક અસામાજિક, બેરોજગાર અને અસંસ્કારી યુવાનો રાજકારણીઓના કહેવામાં આવવાથી હિન્દુ મુસ્લિમને ભડકાવવાનું કામ કરે છે અને પોતાના ધર્મોને બદનામ કરે છે અને છેવટે જેના કારણે આખા સમાજનું નામ બદનામ થઈ જાય છે. તો ચાલો આપણી અંદરના એક સાચા હિન્દુને જગાડીએ અને આપણા રાષ્ટ્રના વિકાસ માટે અવાજ ઉઠાવીએ. આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.